દેશના ખૂણે ખૂણેથી રામભક્તો અયોધ્યા સ્થિત રામ મંદિરના દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6 પરથી અયોધ્યા જતી વિશેષ ટ્રેન આસ્થા સ્પેશિયલ ટ્રેનનું રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી દર્શાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આજે છોટાઉદેપુરના રામભક્તો વડોદરા સ્ટેશન પરથી આસ્થા સ્પેશિયલ ટ્રેનોમાં અયોધ્યા જવા રવાના થયા હતા અને આ ટ્રેનમાં યાત્રીઓ માટે જરૂરી ખાનપાનની સગવડો કરવામાં આવી છે.
મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાના દર્શન કરવા માટે અયોધ્યા જઈ રહ્યા છે. પૂરી લોકસભામાંથી 1400 જેટલા રામ ભક્તો, ભાઈઓ બહેનો લલ્લાના દર્શન કરવા માટે જાય છે. અને જ્યારે રામ ભક્તો જઈ રહ્યા છે ત્યારે એમને સૂચના, એમની વાતો અમે કહેવા માટે અને સારી રીતે જઈને પાછા આવે એવા આશીર્વચનો અને આશીર્વાદ આપવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા.
આજે અમારે સૌએ લીલી ઝંડી બતાવીને આ રામ ભક્તોને પ્રસ્થાન કરાવવાનું છે. મને રાજ્ય સરકાર તરફથી પણ એક આ જવાબદારી આપવામાં આવેલી છે, એટલા હું પણ એના માટે આજે અહીં આવ્યો છું અને હું આશા રાખું કે આ રામ ભક્તોની યાત્રા ફળદાયી, શુભદાયી, લાભદાયી નીવડે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.